Banaskantha જિલ્લા collector mihirpatelની અધ્યક્ષતામાં આજરોજ collector કચેરી મીટિંગ હોલ, પાલનપુર ખાતે જિલ્લાની sankalan અને fariyad નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં સાંસદ અને ધારાસભ્યોએ વિવિધ વિભાગોને પૂછેલા પ્રશ્નો સંદર્ભે અધિકારીઓ દ્વારા આપેલ જવાબો પર ચર્ચાઓ કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા collector દ્વારા મળેલ વિવિધ રજૂઆત બાબતે સંબંધિત અધિકારીઓ પાસેથી રિવ્યૂ લઈ કામની પ્રગતિનો અહેવાલ ચકાસાયો હતો, તેમજ જરૂરી સૂચના અને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. પાણી, રોડ, ગટર, વીજળી, શિક્ષણ, જમીન સંપાદન, નેશનલ હાઈવે અને કેનાલ બાબતે આવેલ રજૂઆતો સંદર્ભે તમામ પ્રશ્નોના ઝડપી નિરાકરણ માટે જિલ્લા અને તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ સંબંધિત વિભાગ અને અધિકારીઓ સાથે sankalan કરી ઝડપી પૂર્ણ કરવા જણાવ્યું હતું. અધ્યક્ષ સ્થાનેથી પ્રજાના પ્રશ્નોને તાકીદે ઉકેલવા તથા વિવિધ વિકાસ કામો સત્વરે પૂર્ણ કરવાની જિલ્લાના અમલીકરણ અધિકારીઓને સૂચન પણ આપવામાં આવી હતી.